સો હેલો, નમસ્તે, આજના વિડીયોમાં સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું અલગ અલગ ગાડીઓ. આજે મારી પાસે મારુતિ અલ્ટો 800 એવી ગાડીઓ આવી છે, એટલે કે અલ્ટો ગાડીઓ આવી છે. અને અલ્ટો ગાડી લેવી હોય એના માટે આ વિડીયો મસ્ત થવાનું છે. સારી સારી ગાડીઓ આવી છે, બેસ્ટ, નવી, 19 મોડલ, 18 મોડલ, 14 મોડલ, એવા ઊંચા નીચા મોડલની ગાડીઓ આવી છે. પણ તમે જોશો ને તો તમે ખુશ થઈ જશો, કેમ કે ગાડીઓ એવી મસ્ત મસ્ત બતાવવા જઈ રહ્યો છું ને, જેને જોઈને તમે કહેશો કે લેવા જેવી ગાડીઓ છે, બેસ્ટ છે, સારી છે અને ઓફરવાળી છે. તો ચાલો આજે વિડીયોની શરૂઆત કરીએ. પણ એક વાત કહેવાની રહી ગઈ, ચેનલમાં જે જે વ્યક્તિ નવા આવતા હોય તો એને એક વિનંતી છે મારી, સબસ્ક્રાઈબ છે ને એ તો કરી જ નાખવાની. બીજી વાત છે કે પછી કે નંબર નીચે આપેલો છે, નીચે નીચે જોઈ શકો છો તમે, નંબર નીચે આપેલો હોય છે. અને હવે તો વિડીયોમાં પણ આપી દઈશ, એટલે કંઈ જેને લેવી હોય કોન્ટેક્ટ કરી દે મને. તો આ તમને ગાડીઓ બતાવવા જઈ રહ્યો છું. હવે સૌથી પહેલાં મસ્ત ગાડીથી શરૂઆત કરીએ છીએ. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો, 2019 મોડલ. આનો ભાવ રાખેલો છે 2,99,000 રૂપિયા. મારુતિ અલ્ટો 800 એલએક્સઆઈ. આ એલએક્સઆઈવાળી સીએનજીમાં છે. આ પેટ્રોલ સીએનજી બંને છે. જે વ્યક્તિને પેટ્રોલ સીએનજીમાં લેવી હોય ને એ તો મને કહી જ શકો છો, કેમ કે પેટ્રોલ સીએનજીમાં ગાડી કોઈ નહીં મળવાની. આ ગાડીની કન્ડિશન સારી છે, વસ્તુ સારી છે, સાચવેલી છે, નવા જેવી છે અને 2.99માં મળે છે, 2019 મોડલ. જો તમને 2019 મોડલ આટલામાં પોસાણું લેવી છે તો કયા ગામની છે એ પણ તમને કહી દઉં. અમદાવાદમાં પડી છે. આ અમદાવાદમાં રહેતા હોય એના માટે બેસ્ટ છે. બીજી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા મસ્ત કન્ડિશનવાળી અને એકદમ ઘરમાં લઈ શકાય, હવાના જેમ ફરી શકાય એવી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી 2,85,000. આ ગાડી જોઈ શકો છો, 2,85,000માં વેચવાની છે. Petrol CNG, good condition, original ગાડી છે, ફર્સ્ટ ઓનર, 2018 એલએક્સઆઈ, એલએક્સઆઈ 800 છે આ. તમને જોઈએ તો કોન્ટેક્ટ કરો મને. અને આ ઈડરમાં પડી છે. ઈડર તો તમે જોયું જ હશે ને ક્યાં આવ્યું. ઈડરમાં પડી છે, 2.85માં વેચવાની છે. લેવા માટે કોન્ટેક્ટ કરજો. ગાડીના ટાયરો, એન્જિન, વસ્તુ મસ્ત લાગે છે. જેવો ભાવ છે ને એવી ગાડી છે. એટલે જેવા ભાવ હોય એવી ગાડી હોય એટલે સમજી લેવાનું કે ગાડી કન્ડિશનવાળી છે, મસ્ત છે, સાચવેલી છે. ચાલો બીજી બતાવું છું, એ પણ લેવી હોય તો કહેજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બીજી ગાડી, એ મસ્ત છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ મહેસાણામાં છે. આનો ભાવ બતાવી દઉં, 2,20,000, 2015 મોડલ, એલએક્સઆઈ સીએનજી, બે ઓનરવાળી, બે ઓનરવાળી, વીમો ચાલુ છે, 85,000 કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ અને સીએનજીવાળી, એમાં પણ મહેસાણામાં પડી છે. 2,20,000, 2015 મોડલ. જેને પણ આ ગાડી લેવી હોય વોટ્સઅપમાં મેસેજ કરો, બે ઓનરવાળી, પેટ્રોલ સીએનજી મહેસાણામાં પડી છે. ગાડી જોઈ શકો છો, જોઈને ખબર પડી જાય કે ગાડી લેવી છે કે નથી લેવી. હવે આના પછી છેલ્લી બતાવી દઉં અને આ વિડીયોને લાઇક કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું બ્રેન્ડ ન્યૂ. હવે તમારા માટે લાવ્યો છું આ 2,91,000 રૂપિયા. આ પણ મહેસાણા છે. 2,91,000 રૂપિયા, 2019 એલએક્સઆઈ સીએનજી, બે ઓનર. આ ગાડી જુઓ હવે તમે, 62,000 કિલોમીટર ફરી ચૂકેલી છે. વીમો ખાલી આમાં પતી ગયો છે, પણ ગાડી મસ્ત છે, સાચવેલી છે અને સંભાળેલી છે. તો આ વિડીયો સારું લાગ્યું હોય અને આટલી ગાડીઓ તમને બતાવી મેં પહેલાં. હવે આટલી ગાડીમાંથી નવી નવી ગાડીઓ આવે છે, જૂની ગાડીઓ આવે છે, પસંદ આવે ના આવે, પણ જેને લેવી હોય ને, જે બોયને લેવી હોય ને, એને તો પસંદ આવવાની જ છે. જે માણસને લેવી એને તો પસંદ આવવાની જ છે, તો એ તો લઈ જ લેવાના છે. તો લેવા માટે વોટ્સઅપમાં મેસેજ કરી નાખજો, પસંદ આવી હોય એના ફોટા હું બતાવી દઈશ, આવીને તમે ફટાફટ કોન્ટેક્ટ કરીને લઈ શકશો. ત્યાં સુધી આવજો, લાઇક કરતા રહેજો અને હા, જોડાતા રહેજો અમારી ચેનલમાં.